વીરાયતનમાં તપ અને શિક્ષાની અનુમોદનાનો કાર્યક્રમ. પરમ પૂજ્ય આચાર્ય પદ્મશ્રી ચંદનાજી મહારાજ સાહેબના આશીર્વાદથી સેવા, શિક્ષા અને સાધનાના વિચાર વિસ્તાર માટે કામ કરતી સંસ્થા વીરાયતનમાં એક અનેરું વર્ષી તપના પારણા સાથે શિક્ષાના સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધર્મ સાથે કર્મની કાર્યશૈલી અપનાવીને પરમ પૂજ્ય સાધ્વી શ્રી શિલાપીજી મહારાજ સાહેબના નિશ્રામાં તથા ઉપાધ્યાય શ્રી યશાજી મહારાજ સાહેબના સાનિધ્યમાં પૂજ્ય સાધ્વી શ્રી સુમેધાજીના ચતુર્થ વર્ષી તપના પારણાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વીરાયતન દ્વારા સંચાલિત ટેકનિકલ કોલેજમાં ભણતા ઉચ્ચ પરિણામ લાવનારા વિદ્યાર્થીઓનું સન્માન લેપટોપ દ્વારા કરવામાં આવ્યું હતું. જીવનના સંઘર્ષ સામે લડત આપીને શિક્ષણ પ્રાપ્ત કરનારા વિદ્યાર્થીઓને તેમને મળેલી સ્કોલરશીપની રકમના ચેક આપવામાં આવ્યા હતા. વીરાયતન છેલ્લા 23 વર્ષથી સેંકડો વિદ્યાર્થીઓની જાતિ, ધર્મ અને પંથના કોઈપણ ભેદ વગર નિસ્વાર્થ ભાવે શિક્ષણમાં ઉલ્લેખનીય સહાય કરી રહી છે. જેમના માટે શિક્ષણ એક ચુનૌતી છે, આવા કેટલાય વિદ્યાર્થીઓના હાથ પકડીને વીરાયતન અડીખમ ઊભો છે. દર વર્ષે લગભગ 1થી 1.5 કરોડ રૂપિયા વીરાયતન દ્વારા અલગ અલગ શિષ્યવૃત્તિ યોજનાઓના અંતર્ગત જરૂરતમંદ અને તેજસ્વી વિદ્યાર્થીઓ માટે ખર્ચ કરવામાં આવે છે. એક તરફ વર્ષી તપના પારણાનો અવસર અને બીજી તરફ ઉચ્ચ શિક્ષણ તરફ જતા વિદ્યાર્થી બહુમાનના દર્શનાર્થી સમગ્ર કચ્છ સમાજના લોકો બન્યા હતા. વીરાયતનમાં કેજીથી પીજી સુધીનું શિક્ષણની સંપૂર્ણ વ્યવસ્થા છે, જેમાં ધોરણ 10 પછી ડિપ્લોમા એન્જિનિયરિંગ અને ધોરણ 12 પછી ફાર્મસી, એન્જિનિયરિંગ તેમજ બીબીએ, બીસીએનો સમાવેશ થાય છે. અહીં ભણતા વિદ્યાર્થીઓ ફાર્મસી કોલેજમાંથી રૂપારેલ ખુશી શાહ, સારથી છાભૈયા કૃષ્ણા, એન્જિનિયરિંગ કોલેજમાંથી આશીષ શાહ અને પોલિટેકનિકમાંથી ધોરિયા હિરેનને ઉચ્ચ શિક્ષણ માટે લેપટોપ આપી વીરાયતન કચ્છના અધ્યક્ષ શ્રી સુંદરજીભાઈ તેમજ દુબઈથી પધારેલા યોગેશભાઈ દ્વારા સન્માનિત કરાયા હતા.
મિત્રો, આજે ખાસ જે વિદ્યાર્થીઓ ઉચ્ચ ગુણાંક મેળવી અને આગળ વધ્યા છે એમનો આજે ખાસ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આજે આ સંસ્થાના આપણે માતાજી સાધ્વીજી શિલાપીજી એ આજે આપણી સાથે ઉપસ્થિત છે, દાતાઓ પણ ઉપસ્થિત છે ને આજનો જે પારણાનો જે કાર્યક્રમ યોજાયો હતો, જૈન ધર્મની અંદર પારણાનું વિશેષ મહત્ત્વ હોય છે, તો એ પારણાનું મહત્ત્વ શું હોય છે એના વિશે, દાતાઓ વિશે અને જે આજે વિદ્યાર્થીઓને જે સન્માનિત કરવામાં આવ્યા એ વિશે આજે આપણે જાણશું માતાજી શિલાપીજી પાસેથી. તો માતાજી, maa_ashapura_newsમાં આપનું સ્વાગત છે. આજના કાર્યક્રમ વિશે આપ જણાવશો.
આજે પૂજ્ય તાઈમાના આશીર્વાદથી વીરાયતન કચ્છમાં એક સુંદર વર્ષીતપ પારણાનો મહોત્સવ યોજાયો હતો. અમારા સાધ્વી સુમેધાજીને ચોથું વર્ષ વર્ષીતપ છે. આજે એમનું પારણા ખૂબ સુંદર રીતે સંપન્ન થયું.
આપ જાણો છો કે વીરાયતન સાધના અને સેવાનો અનૂઠો સંગમ છે. સેવા તો કરે જ છે, પણ સેવાનું બળ સાધના છે અને સાધનાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ એક તપ છે. આજે તપનો પણ બહુમાન યોજાયો અને એના સાથે સાથે જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે, જેના યુનિવર્સિટીમાં 85%થી વધારે માર્ક્સ લઈ આવ્યા છે, એ બધા તમામને તમામ વિદ્યાર્થીઓને વીરાયતન દ્વારા એક ન્યૂ બ્રાન્ડેડ લેપટોપ આપવામાં આવ્યું છે. અને મારા દાતાશ્રીઓને એવું ભાવ છે કે જેટલા વિદ્યાર્થીઓ 85%થી ઉપર લઈ આવે એ બધાને આપણે આવા પુરસ્કારથી સન્માનિત કરશો. અને વીરાયતન સેંકડો બાળકોને શિક્ષિત કરે છે, એમાંથી આજે અમુક ચૂઝ કરીને એ લોકોને સ્કોલરશીપ પણ આપવામાં આવી છે. કોઈને 4 વર્ષની છે, કોઈને 3 વર્ષની છે, જેને જેવી જરૂરિયાત છે એ વીરાયતન બધી તકોને પૂરો પાડે છે. હું આશાપુરા ચેનલને ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે હંમેશા સારી ન્યૂઝ લોકો સુધી પહોંચાડે, જેનાથી લોકોને ખૂબ ખૂબ ઇન્સ્પિરેશન થતી હોય છે. અમારા ખૂબ શ્રેષ્ઠી પિતામહ જેવા સુંદરજીભાઈ અહીંયા ઉપસ્થિત છે અને એમના સહયોગ, એમના એક વિશિષ્ટ આશીર્વાદથી આ સંસ્થા ખૂબ પ્રગતિ કરે છે. દુબઈથી યોગેશભાઈ છે, ગાંધીધામથી જગદીશ નાટાજી છે અને આમ તો મારા ગિરીશભાઈ પત્રકાર છે અને વીરાયતનના ખાસ સદસ્ય પણ છે. બધાને આપણે અનુમોદના કરીએ છીએ.
ખાસ માતાજી, આપણે જોઈએ છીએ કે ખાલી માંડવી તાલુકામાંથી નહીં, આપણા કચ્છ અને ગુજરાતના ખૂણે ખૂણેથી, દેશ વિદેશથી પણ વિદ્યાર્થીઓ ભણવા આવે છે. એક વિદ્યાર્થી એ એના પિતા નથી અને જે રતનાલથી પણ અહીંયા આવે છે અભ્યાસ કરવા. આમ રતનાલની આજુબાજુમાં મોટી સિટી પણ છે, ત્યાંથી નહીં અને અહીંયા જે અભ્યાસ કરવા આવે છે, તો એ વિશે.
અહીંયા અમે આ છોકરા, સ્ટુડન્ટ છોકરાઓની કહાનીઓ આપણે પબ્લિશ નથી કરતા. તમે જે જાતનું સહયોગ થયું છે આપ અંદાજ નહીં કરી શકો. મને ખૂબ સંકોચ થાય છે કોઈને કહેવામાં કે કોઈની પરિસ્થિતિ એવી છે અને આપણે સહયોગ કર્યું છે. આજે ફેનિલને જે સહયોગ થયું, એના ભાઈ પાર્થને જે સહયોગ થયું છે, એ બંનેના પિતા કોવિડમાં ગુજરી ગયા. એની મા એક વાડીમાં કામ કરે છે. પછી એ લોકોને ક્યાંથી ખબર પડી કે વીરાયતન આવું સહયોગ કરે? એ બંને ભાઈ બહેન આવ્યા, મા સાથે આવ્યા. એ લોકો કલ્પના પણ ન કરી શકે કે આવું કોઈ સહયોગ અમને મળી શકે. અમને ખૂબ આનંદ છે કે આવા સેંકડો વિદ્યાર્થીઓ સુધી વીરાયતનનો સહયોગ પહોંચે છે અને કેટલાય પરિવારો પગભર થઈને આગળ વધી ગયા છે.
તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજે જે વીરાયતન વિદ્યાપીઠ છે એ આપણા જે વિદ્યાર્થીઓ છે કચ્છના, એક સમય એવો હતો કે કચ્છમાં અભ્યાસ કરવા દેશ વિદેશમાં જવું પડતું. આજે આ વીરાયતનમાં એવી ઘણી બધી ફેકલ્ટી છે જ્યાં વિદ્યાર્થીઓ આજે ભણી ગણી અને આગળ વધી રહ્યા છે, સંસ્થાનું, આપણા દેશનું, એમના પરિવારનું નામ રોશન કરી રહ્યા છે. અને આ સંસ્થામાં જે દાતાઓ, સુંદરજીભાઈ જેવા જે દાતાઓ છે, એમની પણ જે દિલેરી છે એને ખરેખર આપણે બિરદાવવી જોઈએ. અને હું ચોક્કસ આપણા દર્શક મિત્રો, આજે દેશ વિદેશમાં આપ આ જ્યારે ઇન્ટરવ્યૂ જોતા હશો, આપને પણ ગૌરવ થશે આ આજનો જે કાર્યક્રમ જોઈને, અને આપના પણ વિદ્યાર્થીને અહીંયા ભણવાની એવી ભણી ગણીને આગળ વધવાની જો ઈચ્છા હોય તો આપ અહીંયા ચોક્કસ મોકલી શકો છો. એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી, maa_ashapura_news channel, Veerayatan Vidyapeeth, Mandvi, Kutch.
કચ્છનું આજે કચ્છની જનતા માટે આજે ખૂબ આનંદનો, કચ્છની જનતા માટે ખૂબ આનંદનો દિવસ છે. આવી સરસ પુણ્યભૂમિ વીરાયતનનું આ એક શિક્ષણ સાથેનું આધ્યાત્મ કેન્દ્ર છે, જ્યાં આવું સરસ તપના પારણાનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એમાં સુંદરજીભાઈ જેવા દાનવીર, કચ્છના જગડુસા એ પણ આપણી સાથે હાજર છે. આવા સંત ભગવંતો કે જે ખરેખર સાધના સાથે આટલા સેવાના કામ કરી રહ્યા છે માનવ જાત માટે અને ખાસ કરીને કચ્છના ઉત્થાન માટે, એમનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ સંસ્થામાં જે શિક્ષણનું સ્ટાન્ડર્ડ છે એ આપણે જોઈ શકીએ કે ખરેખર લોકો અહીંથી વિદેશ ભણવા જતા હોય છે, પણ આ સંસ્થામાં એક વખત આવીને જે જુએ છે વિદ્યાર્થીઓ, એમને જે પ્રમાણેની વ્યવસ્થા મળે છે એ ખરેખર ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની છે. એજ્યુકેશન ક્વોલિટી અને રિઝલ્ટ્સ જ બતાવે છે. ગઈકાલે 12મા ધોરણના પરિણામમાં આ સંસ્થાના વિદ્યાર્થીઓ 100% પાસ થયા છે અને એન્જિનિયરિંગ કોલેજના પણ ગુજરાતના ટોપર્સ બધા આ એન્જિનિયરિંગ કોલેજમાંથી બહાર આવે છે. એટલે આટલું સરસ ઊંચું સ્ટાન્ડર્ડ અને જે ક્વોલિટી એજ્યુકેશનની છે, સાથે એમને સારા માનવ બનવાનું શિક્ષણ અહીં આપવામાં આવે છે, જે સમાજને અને એમના પરિવારને સાથે સાથે આપણા દેશને, રાષ્ટ્રને ગૌરવ થાય એવું અહીંયા શિક્ષણનું કેન્દ્ર છે. તો બધાએ આ સાથે જોડાવવું જોઈએ અને વધારે સંતો માતાજીનો જે સહયોગ છે, એમની જે સાધના, એમની જે આખી મહેનત છે એ ખરેખર અમને અનુમોદનીય છે અને સાથે બધાએ જોડાવાની જરૂર છે. Thank you.
હરિપરમાં આચાર્ય શ્રી તાઈમા ચંદનાજીના આશીર્વાદથી સાધ્વીજીના પારણા નિમિત્તે આજે વીરાયતનમાં બહુ સારી રીતે ઉજવણી કરવામાં આવી. કચ્છમાં જે તાઈમાની નજર પડી ભૂકંપ પછી અહીંયાના બાળકો ઉપર, જે વીરાયતનના અનાથ બાળકો હતા એમની આંગળી પકડી અને અત્યારે એમને બહુ અત્યારે સારી પોઝિશનમાં જે કચ્છના બાળકોને આજે 25 વર્ષ આશરે થઈ ગયા કે બાળકો આગળ આગળ વિભિન્ન ક્ષેત્રમાં એમને ફર્ધર મોકલવામાં, એમને સહાય કરવામાં, એજ્યુકેશન જ્ઞાન દેવામાં. અવિકસિત પ્રદેશ હતો, 25 વર્ષ પહેલાં કચ્છમાં કાંઈ નહોતું, ત્યારે તાઈમાએ આવીને કચ્છને સંભાળ્યો અને અહીંયા કને જે આ સંકુલ અને અહીંયા સેવાભાવી સાધ્વીઓ બધા અહીંયા હાજર રહીને અહીંયા જે જ્ઞાન આપે છે, જે વિભિન્ન સંસ્થાઓને આજે અહીંયા જે કહેવામાં આવે કે વીરાયતન જે કર્યો છે એ એજ્યુકેશન અને કચ્છનું મોખે રહે છે. બહુ સારી ઇન્ટરનેશનલ લેવલની અહીંયા જ્ઞાન અને education, engineering level, B Pharm, M Pharm, બીબીએ અને બધી માધ્યમની અહીંયા ભણતરની વ્યવસ્થા છે અને બહુ સારામાં સારું જ્ઞાન અને સારામાં સારું સંકુલ છે. એ સંકુલના અંદર બધા અહીંયા ગુજરાતના લોકો બાળકોને અહીંયા મોકલી અને બહુ સેફટી છે, અહીંયા રહેવાની સારામાં સારી સગવડ છે. અહીંયા વધારે વધારે લોકો એડમિશન લે અને આ સ્કૂલનું આ પ્રાંગણ જુએ તો આ પ્રાંગણ ઇન્ટરનેશનલ લેવલનો છે. કચ્છ ભલે છે તો પર કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, તો વીરાયતન નહીં દેખા તો કુછ બી નહીં દેખા. તો કચ્છ આવો ત્યારે વીરાયતન જરૂર આવો, વીરાયતન જુઓ અને અહીંયા જે ભણતરનો વ્યવસ્થા છે એ વ્યવસ્થાના ભાગ બનો એવો આગ્રહ છે.